સુરતની સિમેલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી દર્દીઓ સાથે અમાનવીય વ્યવહાર કરાયાનો આક્ષેપ પેશન્ટ સુરત જિલ્લાના કિંમતી સારવાર કરાવવા આવ્યું હતું દર્દીને ખેંચાવી છતાં કોઈ સાંભળવા વાળું નહીં પેશન્ટને કંઈ થઈ જાય તો કોણ જવાબદાર રહેશે પેશન્ટના પરિવારજનોને ઉશ્કેરાઈને વીડિયો ઉતારતા સ્ટાફ દ્વારા ઉધતાઈ ભર્યું વર્તન કરાયું હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં હવાની જેમ સુરતની ફિમેલ હોસ્પિટલની કાલી કરતુતો વાયરલ થઈ રહી છે તમે જોઈ રહ્યા છો HD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે કાલે રાતે 12 વાગ્યાના કાલે રાતે 12 વાગ્યે તમે કોઈ જટની ટ્રીટમેન્ટ આપી નથી તમે દાદાગીરી કરો છો પહેલા ફોન કર્યો તેની બોલાવ તમારથી અને ફોન કર્યો તેની બોલાયો મારી વાત સાંભળો કાલે 12 વાગ્યાને એને ખેચ આવે છે કોઈ જટની ટ્રીટમેન્ટ નથી આવે છે ખેચ તમને ખબર અમે ડોક્ટર છે દારૂ નહી પીધું ને દારૂ પીધા અને દારૂ નહી મળ્યું ને એટલે છે કે તમારે

તમે નથી કે કીધું ઇમરજન્સી છે કાલે તો હું બિલા કાલે હું બિલા કેમ નથી વાત કરવી કાલે એમ કે કાલે એમ કે હવે આજે ગંભીર કેસ છે